બાપા સીતારામ બગદાણા. આજે અમે જઈએ છીએ બગદાણા. તો ઘરેથી નીકળી ગયા છે, અડધે પોગી ગયા, બગદાણા પોગવાની તૈયારી છે. બગદાણા પોગી ગયા છે. બસ હમણાં આવી ગયો ગેટ. બાપા સીતારામ પોગી ગયા રસોડે. જવાનું છે દર્શન કરવા. ચાલો પોગી ગયા છે એ દર્શન કરવા. ચાલો તો મિત્રો, આપણે પણ દર્શન કરી લઈએ, તમે પણ દર્શન કરી લો. બાપા સીતારામ ધ્યાન મંદિર બગદાણા. તો હાલો મિત્રો, ભાવેશભાઈ મીરા છે સાંજલા કરવા. ચા પીને જાય રસોડે. રસોડે જોઈ, રસોડે પૂગી ગયા. સામે વાલે દાળને શાક નીકળે. અહીં રોટલી બનવાની તૈયારી છે. રોટલી બની ગઈ છે. તે રસોડેથી કંઈ કામ હતું નહીં, અમે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને પાણા ભરવા. ટ્રેક્ટરમાં પાણા ભરવા મળ્યા છે. વરસાદ આવે તૈયારી છે. તો અમે પોગી ગયા છીએ રસોડે. રસોડે બસ બેસી જવાના છે જમવા. અહીં ડાઇનિંગ ટેબલ ઉપર જમાડે છે. પીરસવાનું પણ હવે હેલું થઈ ગયું છે. તો હાલો મિત્રો, અમે જમી લઈએ. હાલો તો જમવાનું ચાલુ થઈ ગયું છે. હાલો તો જમી લઈએ. જમીને અમે નીકળી જશે બગડેશ્વર મહાદેવ દર્શન કરવા. અહીંયા આવીને કર્યા દર્શન. પછી જોઈએ કુંડમાં પૈસાને કાચબો. પછી જવાનું હતું નાવા. મેળા નાવા. પછી આવી ગયો ફોન, અમારે જવાનું છે ઘરે. તો નીકળી ગયા છે ખરીદી કરવા. અહીંયા જોયું જતા ભાઈ તો મેળા ખેલ કરવા. ખેલ જોતા હતા ત્યાં ફોન આવી ગયો. વરસાદ પણ ચાલુ થઈ ગયો અને અમે નીકળી ગયા ઘરે. હા ભાઈ તો રેનકોટ પહેરી લીધો. ઘેરે પોગી ગયા છે. બાપા સીતારામ. ચેનલને લાઈક સબસ્ક્રાઈબર કરી દેજો.